પાલોદ ગામ વિકાસ એકતા પેનલ દ્વારા આજે એટલે કે ગુરુવારના રોજ પગપાળા રેલી કાઢીને મત વિસ્તારમાં પ્રચાર કરવામાં આવ્યો હતો. પ્રચાર દરમિયાન એકતા શક્તિનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મતદારોએ બહોળો પ્રતિસાદ ઉમેદવારોને આપ્યો હતો.
માંગરોળના પાલોદ ગામની ચૂંટણી આગામી તારીખ 19મીના રોજ યોજવામાં આવનારી છે, જેના ભાગરૂપે છેલ્લા 15 વર્ષથી પાલોદ ગ્રામ પંચાયતમાં બહુમતીથી ચૂંટાઈને આવી નિઝામ ચાચા પરિવાર અને પાલોદ ગામ પરિવારની એકતા પેનલે ગામમાં હરેરફાળ વિકાસ કરવામાં આવ્યો છે. ગામમાં light, gutter line, paver block, CC રસ્તાઓ, મિનરલ પાણીનું પ્લાન્ટ તેમજ અન્ય સુખાકારીની તમામ સુવિધાઓ ગ્રામ્ય પંચાયત વિસ્તારમાં આપવામાં આવી છે. તે ફરી એકવાર ગામમાં શાંતિ, સલામતી, વિકાસ, વફાદારી અને ભાઈચારાની રફતારને આગળ વધારવા માટે નિઝામ ચાચાના પુત્ર મુસ્તાક નિઝામભાઈ શેખ દ્વારા સરપંચ પદે ઉમેદવારી નોંધાવી છે. ત્યારે પરિવર્તન પેનલ દ્વારા રેલી કાઢવામાં આવી હતી. રેલીમાં મુસ્તાક હમારોના નારા બોલાવવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં સર્વજ્ઞાતિના લોકો જોડાવા પામ્યા હતા અને એકતાના દર્શન પણ કરાવ્યા છે. મહત્વની વાત તો એ છે કે પર્યાવરણની અને પ્રદૂષણની ચિંતા કરી નવયુવાન અને શિક્ષિત સરપંચ મુસ્તાક શેખ અને પેનલ દ્વારા પગપાળા રેલી કરવામાં આવી હતી. આ rally Sanidhya township, JP row house, Chitrakoot society, Mehboobnagar, નવા પાલોદ, ખાંડસરી અને પાલોદ ગામમાં ફરી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.